વડાલી નગરપાલિકાની જૂની અને જર્જરિત બની ગયેલી ઇમારત ફરી એકવાર ચર્ચાનો વિષય બની છે, કારણ કે ચાલુ ઓફિસ દરમિયાન તેની છતમાંથી પોપડા ધરાશાયી થયા હતા. સૌભાગ્યથી કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ આ ઘટના સમયે ઓફિસમાં હાજર કર્મચારીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો. વડાલી નગરપાલિકાની જૂની અને જર્જરિત બની ગયેલી ઇમારત ફરી એકવાર ચર્ચાનો વિષય બની ગઈ છે, કારણ કે ચાલુ ઓફિસ દરમિયાન તેની છતમાંથી પોપડા ધરાશાયી થયા હતા. નાગરિક સેવાઓ આપવા માટે બનેલી આ ઇમારત હવે પોતાની જ સુરક્ષા માટે જોખમરૂપ બનતી જઈ રહી છે. ચાલતા દિવસે દુર્ઘટના ટળતા મોટું અનિષ્ટ સર્જાવાનું ટળી ગયું, પણ આ ઘટનાએ નગરપાલિકા અને તંત્રની કામચલાઉ દ્રષ્ટિ પર મોટો પ્રશ્ન ઉઠાવ્યો છે. વડાલી નગરપાલિકાની હાલની ઇમારત વર્ષોથી જર્જરિત હાલતમાં છે. શહેરમાં રોડ રસ્તાઓની હાલત પણ શંકાસ્પદ છે, પણ હવે પાલિકાની પોતાની ઇમારત જ જોખમી બની છે એ દુર્ભાગ્યજનક વાત છે. અહીં ફરજ બજાવતા કર્મચારીઓ જણાવે છે કે દરેક દિવસે ભયની છાયામાં કામ કરવું પડે છે. સ્થાનિક નાગરિકો અને કર્મચારીઓએ માંગ ઉઠાવી છે કે પાલિકાની હાલની ઇમારત તાકીદે ખાલી કરી નવીન અને સુરક્ષિત ઇમારત ઊભી કરવી જોઈએ, જેથી નાગરિક સેવાઓ અવિરત રીતે ચાલુ રહી શકે અને કર્મચારીઓ પણ નિશંક બનીને ફરજ બજાવી શકે. Reporter Nilesh Joshi, Janadesh news, Sabarkantha.